આ જો એટલા બધા માછલા કેમ આવ્યા એ આખો વીડિયો જોવો એટલે તમને ખ્યાલ આવી જાય. જોવો પહેલા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઝાડે ફાઇનલી અને જોવો આજ માછલા મારવાના છે અંદર. ઝાઝા બધા લાગઠ માછલા છે, તમને આગળ દેખાડીએ આપણે. જોવો આમ બધા માછલા પકડવા મળ્યા છે અને અમારે અહીંયા અશ્વિનભાઈ હેલા જાય છે અને અહીંયા માછલા તો જોવો એ કરે લાગઠ માછલી દેખાય આગળ. જો જો ફેંકે છે. આમાં માછલા પકડવાના છે. હવામાન બગડી ગયું ને વરસાદની આગાહી છે એટલે હજુ તૈયારી રાખવી પડે એમ છે. ઠલવે છે, ઠલવી નાખ્યા છે. આમાં તો કઈ દેખાણું નહીં તો પાણી ડોળું છે એવું છે. લાવો. તો ઠેકે છે માછલા લાગટ. હાલ હાલ આવી ગયા, ત્રણ ચાર આવી ગયા કરે. હાલો તો આવી ગયું. તો માછલા આજ આવવાના લાગે. એ દુના આપણે વીડિયો નતો બનાવતા બંધનનો, આજ બનાવી નાખવાનો છે. માછલા આવી ગયા છે ને એટલે આગળ એક એક હાથે કામ લેવાનું શરૂ કરી નાખ્યું છે. આ છે ઝાડી પકડવાની. આગળ બધી માછલીઓ પકડી લેવાની છે. તો અરે જો આવી રીતે કંઈક પકડવાનું હોય. જો આ લે લે ઝાડ બધી આવી ગઈ, એ પકડી લીધી છે. ખાતા ખાતા આવે છે. દાદા માછલા પકડાઈ જાવ ભાઈ. ડોલ લાવો, ડોલ લાવો એકદમ. હાલે માછલા ઢીકલો કરી નાખ્યો છે. ઊંચું નહીં થતું. વાહ, માછલા પકડવાનું શરૂ કરી દીધું છે. લેન થઈ ગઈ માછલા. હા, જુઓ કેમ થઈ ગયા ને. આગળ બધા વીણી લેવાના છે. કોણ છે ને બોણ છે ને બધું. આજ માછલા આવી ગયા છે વસીતાના, જોઈ લો, જોઈ શકો છો તમે. એક ઢીકલો પગમાં કાંટો વાગી ગયો, કાંટો વાગી જાય. જો ભાઈ, ઠીક ઠીક. હા બાબા, હવે કાંઠે કે થોડે છે કાંઠે? હે, હા જો ઓલા દાદાએ પકડી લીધી છે. વીડિયો બતાવો માછલી. જો કેમ પકડી લીધી ને.
તો જો આ ભરાઈ ગઈ છે ખાલી. હાલો, હા, ડોલ ભરાણી હવે. હવે તૈયારી થઈ ગઈ છે ડોલ ભરવાની. હવે આપણે પાછા પડી થોડા કોંડિયા ભરી લેવા છે. આમાં જ પકડવાનું હોય. આ બાબા કહેતા હો. હા દાદા, કહેતા ને તમે માછલીઓ આવશે એમ. આવી ગઈ પાછી. હા, કાલે જ કહેતા હા. આવી ગઈ છે માછલીઓ. જોવો મિત્રો, આમાં બધી લઈને લઈ લેવાની. આગળ ખાલી થાય એટલે નીકળવાના છે લાટ બધા. આમાં. એક કડી ગઈ માછલી. જોઈ આમ જો, હા, લઈ લ્યો થોડા આખા પટમાં થોડા માછલી. હવે આપણે પાછું ખોલી નાખવા આવ્યું ને, જો જાય હું શું ને હતું પાછું. આ જો ભરાઈ ગયા આખી માછલીને. હા, મોઢું ને બોઢું ને બધું ગારા વાળા કરી નાખ્યા છે અને માછલી નાખવા જાય છે. જો આગળ ડોલ ભરી દેવાની છે આજકાલ એક ભરી દેવી ને. હાલો, તમે કહો તો ભરી દઈએ. હાલો, હાથ કાઢી લો. તો હા, આગળ ડોલ ભરાઈ જાય. એ હાલા, જો ડોલ ભરાઈ ગઈ છે. અને આ જો અહીં કંઈક નવીન આવ્યું. એ કડી ગયો. કાગડો કહેવાય આને, કાળનો કાગડો. આ કરડી ગયો. જો પકડવાનું શરૂ છે.
હા હા, લોહી કાઢ નાખ્યો કસલી હે ભગો.
પકડ્યા છે અહીંયા જો. તો ભાઈ એકદમ ઝાડ ખાલી થઈ ગયું છે આપણું, પાણી બધું વીવી ગયું છે, તમે જોઈ શકો છો. જો જરી જરી પાણી છે અને માછલા તો આપણે પકડ્યા છે. તો હવે જોવા જઈએ છીએ ક્યાં ક્યાં છે. તો મિત્રો અહીંયા આપણી ડોલ પડી છે, જોઈએ. જુઓ આ બધાય બોયા હેઠા પડી ગયા છે. જુઓ હેઠું પડી ગયું છે અને અહીંયા અથોલવાનું ચાલુ છે. તો આપણે હવે લાગી જઈએ કામે. તો આ માછલી કાઢી નાખી છે બહાર ડોલમાંથી ને અહીંયા કાઢવાનું ચાલુ છે. એટલી જી છે અને હજી કાઢવાનું ચાલુ છે. એ ડોલમાં ભરી લીધી એકદમ ફર્સ્ટ ક્લાસ. જો અને હવે જવાનું છે ઠેઠ. અમારે અહીંયા માનવભાઈ રમે છે, જો અહીંયા રમે છે, ત્યાં જવું છે. અને એક દાદા અહીંયા માછલી પકડે છે, એ આખી રીત કાદમ હતા. તો બાબા હાટી મહેનત કરતે. હાલો તો નજીક જઈએ નહીં. તો આ બે માછલી આ પકડી લીધી છે, આ ઓલા ખાડામાં અહીંયા હતી, ત્યાંથી લેવા છે. અને હવે નાખી દેવાની છે આપણે એને અહીંયા.
તો હવે આપણે અહીંયા બધું પૂરું થઈ ગયું ઓલરેડી અને હવે છે ને આપણે અહીંયા વીડિયો પૂરો કરી દેવાનો છે. અને હવે પાછા બનાવવાનો છે કાલે વીડિયો પાછો નવાથી માછલા આવશે તો. ને નકર આપણે દરિયાની અંદર તો વીડિયો બનાવવાના શરૂ જ છે વાળના દરિયાના થાય ત્યારે. પણ હવે આપણે આજે કાંઠે આવીને આપણા પોતાના ઝાડનું વીડિયો એ કંઈ નાખ્યો નહોતો, એટલે આપણે વીડિયો બનાવી નાખ્યો હતો. અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને અહીંયા આપણે વીડિયો હવે પૂરો કરી દેવો છે. તો મળીશું પાછા આવતા નવા વિડીયોમાં.